સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આપણે આ વરસાદ પછીનું પહેલું પાણી ગિરનાર 4માં ચાલુ કર્યું. એક યારે એટલા ક્યારા પીએ જો. આમાં આપણે હોલ પાડ્યા દોઢના આ પાઇપમાં, પછી પાણી વેડફાય નહીં ને ધોરિયો ન કરવો પડે. જો આવી રીતે આપણે પેલું પાણી ચાલુ કર્યું ગિરનાર 4માં. અહીંથી આમ આગળ આગળ લેતા જાઉં ને પાતા જાઉં. આવી છે ગિરનાર 4. ચાલો, આ બ્લોગને આપણે અહીંયા પૂરો કરીએ. મારી ચેનલ ઉપર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.